એ અમે આયા પોકરણ ગઢના પાદરે રે, અમે મારવાડ દેહના વણઝારા.
હાલો,
એ આપા,
ક્યાં રહી ગયો આ ડોહો?
એ આપણા પરિવાર તો હે, પણ ડોહા બાચી ન દેખાતા હતા.
હાલો, અવરો અવરો હાયલો આવતો હોય છે, હારે તો હતો.
અને માર ભાઈ ઓલા પણ બેઠો હે, ઈ આમ બેઠો માર ભાઈ,
હે હા,
તાર ભાઈ.
મારો ભાઈ
હા, તાર ભાઈ ના હા કઈ
પણ મારી હમણે ઈ આવે બચારો થાકી જાય, આખી રાતના ઉજાગરા છે.
કઈ નહીં થાકી જાય, ઉભા થા કમા ભાઈ હાલ.
એ બાપા ડોહાએ
ડોવાની સેવા નથી કરતા લે. આમાં છોકરો કેવો સારો છોકરો એમ લાગ્યો પણ જો આમ ઠેકડા મારું ને.
આમ કે માર પગ નથી ગયા.
હે ડોહા,
ઓય ડોહા કોમાં તમારો હારો હો
હા, એમ તાર ભાઈ.
હે આ ચીમ આમ કરે છે?
તો કેમ કરે બાપા?
ક્યાં રહી ગયા તા?
હે
ક્યાં રહી ગયા તા?
એલા ઓલી ભીમડીની દુકાન ઉભો તો
તે યા શું કરતા હતા?
ને માવો ખાતો હતો.
તમને ના ન પાડી માવો
બાપા,
ઓલા છોકરાને દાટી નો દેતા.
એ કાકા,
હું વળતો આવું બી.
હે એલા
તમે એટલા.
હા,
એ ઈ સોડી મારે, હું ન મારતી તમને, આ તમે લાઈટની સોડી મારે હે.
એ બાપા લોન બોલાઈ ગઈ.
મારે હજી મારવાનું બાકી હે.
અરે ભા, હું કહું,
હા
જાજા વેરા રહી ગઈ હે, એટલે થોડાક આગળ હાલવી પછી
હા બેગી, હા હા
નાખવી
હા રો બટા,
કે આમ જતું રહ્યો વિરમગામ બાજુ.
આમ રાધનપુર બાજુ જવું, રાધનપુર બાજુ.
એમ કરી તો પગન બાજુ જાવી તો.
હા તો એમ જાય. હાલો હાલો ને હોલો હું કહું માં છોકરાને કીધા ભાઈ કહે છે કે જો આ સોયલો ફાટી ગયો હે.
હા તે હારું, મારા હાથ કહો ને હાકે. હા હા, તે બાપા બદલાવો ભૂલી ગયા છો, એક ને એક પહેરે રાખો હતી.
હા ફાટી ગયો છે, નવો લેવાનો નવો હો.
નવાનો વેચ નથી બાપા, મિસ્ત્રી વેચાય પછી ક્યાંક નવાનો વેચાય.
એ
તમારે અહીંથી જાવું છે.
એટલે બાપા મારો માં ગઈઢા ડોહાને.
હવે આપણે પોકરણગઢ વટી જાવી, પછી પડાવ નાખવી.
હા.
હાલો હવે.
હા, હાલો.
હે લાખ લાખ રે બોટલ તારી રે મારવાડ દેશના વણઝારો. લાગે લાગી ગોઠ્યું તારી રે અમે મારવાડ દેશના વણઝારા.
હાલો.
લખો આયો પોકરણ ગમના પાદરે રે અમે મારવાડ દેહના વણઝારા.
આયો પોકરણ પાદરે રે અમે મારવાડ દેશના વણઝારા.
અરે લખા, તમે કઈ બાજુ જઈ રહ્યા છો લખા?
મેડમ જઈ.
આઈ હા, હું કે
એ સોરી.
શું શું કહો?
જો.
હા.
હા, ખોટું બોલજો.
આયા ખોટું બોલજો, પોકરણગઢના પાદર હે એમ ન કહેતા, મિશ્રી વેચવી, લૂણ વેચવી એમ કહેજો. મારે મારી છોડીને આનું કરવાનું.
તારા ડોહો આટલો માપો હું હાવ વાળી તું ખોટું બોલી બોલી મળવા ફેરવા.
હા એ.
હા, તે હારું, હાલો, એને કઈ દી ખોટું બોલવાનું ને.
હા.
ખોટું.
હે સોના, તારે પૂસાના શું કામ છે રે? અમે મારવાડ દેહના વણઝારા.
મારે પોતાના ઘણા કામ છે રે અમે પાસે વરસના બાલુડા.
હે સોના, મારી કોઠીમાં મારો લોણ ભર્યો રે મારવાડ દેહના વણઝારા.
લાખા તારી બોલી તને પડશે રે પાસે વરસના બાલુડા.
અહીંયા પાઘડીવાળા પાસા નો આવે રે અમે મારવાડ દેહના વણઝારા.
આ મુગટવાળા પાછા લાવે રે અમે પાસે વરસના બાલુડા.
અહીંયા વાકડીવાળા પાસા નો આવે રે અમે મારવાડ દેહના વણઝારા.
આ પાલાવાળા પાછા લાવે રે અમે પાસે વરસના બાલુડા.
અહીંયા ઉઘાડા પગલા પાસા નો આવે રે અમે મારવાડ દેહના વણઝારા.
આ મોતીવાળા પાછા લાવે રે અમે પાસે વરસના બાલુડા.
એ સોરા, તારે કહેવાથી શું થાશે રે? અમે મારવાડ દેહના વણઝારા.
લાખા તારી બોલી તને પડશે રે અમે પાસે
ના બાલુડા. લાખે લાખે પશુ હલ તારી રે, અમે મારવાડ દેહના વણઝારા.
ભલે ભલે જા. છોકરાને પીવડાવે ભલે ભલે ખાઈ કરી લે જા.
હા એમ.
હાલો.
બા, તમે કેમ કઈ ન બોલ્યા?
બોલે એવું રંગું બોલું બોલવા ન દીધો, બોલ બોલ કરી.
હવે તો ભૂખ લાગી ગઈ. હવે મારી માને કહું કે રાંધે કે તમને નથી લાગી?
મને ના, હું પાણીપુરી ખાઈને આવ્યો.
પાણીપુરી?
હા,
અત્યારમાં પાણીપુરી તમે ખાઈ લીધી, મને મૂકી.
પાણીપુરી ખાઈ ગયો ને તો કેવું થયું ખબર?
હા.
હા.
તે મારા દાંત નહીં, તમને ખબર, મારા દાંત નહીં.
હે? હા.
તે બે છોકરીઓ આવી ખાવા, તો ભાઈને કીધું બે બે ડીશ પાણીપુરી બનાવો.
હા. હા.
તો પાણીપુરી બનાવીને તે મેં ખાધી.
હા. હા.
તો સોરી મેં કીધું આમ મોઢામાં નાખી. તો મેં કીધું આઈને હું નાખું.
હા. હા.
તો મેં એમ નાખી ને તો મારી પિચકારી થઈ.
હા. એવું થયું એમ?
સોરી કે હાય ડોહા. મેં બટા તો આઘા આવું ને.
હા, એ વાત એ છે, પણ જાતી જિંદગી ચા
એટલે આ મારો આ.
હવે હું કહું બા?
હા, એટલે
હવે રહ્યું ને.
વનમાં તે લાકડા કાપવા હાલો રે મારવાડ દેશનો વણઝારો.
લાતી ચોખ્ખું ઘી લેવા હાલી રે મારવાડ દેશના વણઝારા.
એલાથી પાણી ભરવા હાલી રે મારવાડ દેહના વણઝારા.
એ પાણીડા ભરવા હાલી રે અમે મારવાડ દેશના વણઝારા.
હા
આપણે બે વૈદા એ તો અમે પેલું કરી.
હા ભાઈ.
ગગા, તું સાહેબ પેલા લે સાહેબ.
હે ગગો વનમાં તે શીરો સાકતો રે, મારવાડ દેશનો વણઝારો. એ હા. ગગો મોટા મોટા, હે ગગો મોટા મોટા, હે ગગો મોટા મોટા કોરીએ ઝાપટો રે, મારવાડ દેશનો વણઝારો.
આ તો ખારું હે. ખારું હે, ખારું. તો પાણી ટાંકીને લાવી હતી, સુરનગરના ભોગાવામાં લાવી હતી, કાંઈ વઢવાણના ભોગાવામાં લાવી હતી. અને આઈ પર આવે એટલે પાણી બદલી જાય તારડું.
આ મારા ભાઈની વાત કેવી સાચી છે.
એ તારા ભાઈમાં કઈ રવા જ ન દીધું. ભગવાને વાટકો ભરીને મોકલ્યો તો ઓલા કાગડાને બધો ત્યાં તારી માથે ઢોળી નાખ્યો. નાની હતી તે તારા ભાઈમાં કઈ ત્યાં રવા ન દીધું, બધું ત્યાં લઈ લીધું એ.
હા, એ વાત સાચી. એટલે જ કહું, આમાં બધું જો મારા ભાઈએ કીધું અને હું કહું, આમાં બહુ ખારું લૂણ જેવું થઈ ગયું છે.
કાકા, અમને ન ખબર પડે અને તમે સાચી લો.
એ બાપા, તમે ન શાકતા. એ બાપા,
તમને ન ખબર, હું મોટું.
એ બાપો વનમાં સુરમો રમતો રે, અમે મારવાડ દેહના વણઝારા.
એ તો મોટા મોટા કોણીએ જમતા રે અમે મારવાડ દેહના વણઝારા.
એ આમને જેમ મૂકો.
આમને ચા આપ્યું બધું, કોઈ કાજુ રવાઈ ન દીધું. ઊભા કરો.
એમને કહેતી હતી ખાતર રહેશે જાતર રહેશે. આમને હવે દાઢી
એ ઊભા થાવ ડોહા.
એમ
આ ડાબી દે નહીં મારા છોકરાને. તું બટા આઈ પર રહેજે હો. હા, ના તૂટ્યું કાઢ નાખશે તારું.
એ એટલે કહું હવે પોખું મૂકો.
હા, લૂંટાઈ ગયા.
અમે અમે બસેરી ઓઢું ને કોઈ માંગીને અમે મારવાડ દેહના વણઝારા.
એ બટા તું રો, અહીંયા હું તો રોઈને આવી છું, અહીં તારે જવાનું એટલે તું શીખ. એ પોકું મેલી રે મારવાડ દેશના વણઝારા.
એ બાપા મરી ગયા, એ બધું લૂંટાઈ ગયું.
એ ઓલા દિલીપભાઈ કઈ કે હે, ઈ કઈ કે છે,
શું દિલીપભાઈ કે આમાં? એટલે તમારા કરમ નડે હે.
ઈ કઈ કે હે, કઈ બોલો દિલીપભાઈ.
એટલે કીધું તું સાચું કહેજો તો ખોટું બોલ્યા.
તમે બે નો મહિના હું તો કહેતો જ તો
એટલે ખબર હે ડોહો મળવા પડ્યો હે.
આ બૈરાનું માનો એમાં કઈ નો હાલે તમારા.
મારું જ્યાં બૈરું મળી નથી ગયું.
હા હાલો, એ પોકરણગઢના પાદર.
હાલો હાલો પાછા જઈએ.
હાલો હવે તાળું મોટું કરી.
એમે ત્યાંથી પાછું કોટ હાક્યો રે અમે મારવાડ દેહના વણઝારા.
એ અમે આયા પોકરણગઢના પાદરે રે અમે મારવાડ દેહના વણઝારા.
આયો પોકરણગઢના પાદરે રે અમે મારવાડ દેશના વણઝારા.
એ પ્રભુ નાના હતા ને મયોર રે અમે મારવાડ દેહના વણઝારા.
તાને રોલા ઓળખ્યા રે અમે મારવાડ દેશના વણઝારા.
એ અમારો બગડેલો માલ સુધારો રે અમે મારવાડ દેહના વણઝારા.
તમારો બગડેલો માલ સુધારે રે અમે પાંચે વરસના બાલુડા.
અરે પ્રભુ, આજ તમે નાના હતા ને અમે ઓળખી ન શક્યા રામજી, એટલે આજે અમારો બગડેલો માલ સુધારો.
અરે, તમારો બગડેલો માલ સુધરી ગયો. જાઓ, તમારી ભૂખમાં જોઈ લો, ખાલું લૂણ હતું અને મિશ્રી થઈ ગઈ છે.
અરે હા રામદેવજી મહારાજ, આજ અમારી ખારા લૂણમાંથી હતી એવી ને એવી મિશ્રિત થઈ ગઈ અને આના જો સોયા નાણા આવશે તો અડધું નાણું તમારા દરવાજામાં વાપરશો.
હા લાખા, હવે કોઈ આ ચોરીને અંજામ ન આપતા.
આ લકડી વરા પાસા આયા રે મારવાડ દેશના વણઝારા. બધા પાલાવાળા પાછા લાયા રે અમે પાંચે વરસના બાલુડા.
આજ કોણ કે અમે પોકરણ ગઢના બાલુડા રે?
કોને કે અમે પોકરણ
રામદેવ વીરમદેવ બંને ભાઈ. આજ કોણ કે અમે પોકરણ ગઢના બાલુડા રે?
રામદેવ વીરમદેવ બંને ભાઈ, કોને કે અમે પોકરણગઢના બાલુડા રે.
અરે પ્રધાનજી, આપણા કુંવરની જન્મતિથિ લેવાની છે, એટલે હાલને હાલ કવિરાજને બોલાવો.
આજ પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
આજ પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
અને આવજો રાજને દરબાર. પરધાન બોલાવે.
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ? અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે કવિરાજ, આપણા કુંવરની જન્મતિથિ ઉજવવાની છે અને દુવાસન સંભળાવો.
બહુ સારું મહારાજ.
હા કવિરાજ, હા.
રાજા રાજા હતા. પડકાર કરતી રુદ્રને જા અને શિવા મરકે મેદાનમાં, અને શિવા મરકે મેદાનમાં. અમને રે નાર અમર કે ઇતિહાસમાં આવી, અમર કે ઇતિહાસમાં. એ આમાં સર્વ ભગત વંદે અને કા દાતાર ને કા શું અરે મારું માનવી ઘરે તારું મતલબ માટી શું?
પણ રામા દુઃખ દેખાડજો અને કરું ધૂપેડો નહીં રે ધૂણો. પણ નર નારી તમને નમનું કરે.